ગણેશ ચતુર્થીની ઉજવણીમાં આજે આપણે જે પ્રકારની ધૂમધામ જોઈએ છીએ, એટલે કે જે રીતે ગણેશ ઉત્સવ જાહેર સ્તરે ઉજવવામાં આવે છે, તે હંમેશા આવો ન હતો. મિત્રો, આપ જોઈ રહ્યા છો incredibleepics અને આજે આપણે જાણીશું કે ગણેશ ચતુર્થીના સાર્વજનિક તહેવારની શરૂઆત ક્યારથી થઈ. આનું શ્રેય સ્વાતંત્ર્ય સેનાની બાલ ગંગાધર તિલકને જાય છે, જેમણે 1893માં સાર્વજનિક સ્તરે ગણેશ ચતુર્થીની શરૂઆત કરી હતી. તેના વિશે વાત કરતા પહેલા આપણે એ પણ જાણીએ કે ગણેશ ઉત્સવની શરૂઆત કેવી રીતે થઈ. કહેવાય છે કે મહારાષ્ટ્રમાં સાતવાહન, રાષ્ટ્રકૂટ, ચાલુક્ય વગેરે રાજાઓએ ગણેશોત્સવની પરંપરા શરૂ કરી હતી. છત્રપતિ શિવાજી પણ ગણેશ ઉત્સવ ઉજવતા હતા. શિવાજી અને પેશવાઓએ આ ઉત્સવનો વિસ્તાર કર્યો. તે સમયે આ ગણેશ ઉત્સવ માત્ર પરિવારો પૂરતો જ સીમિત હતો અને લોકો 10 દિવસ સુધી પોતાના ઘરે ગણપતિ પધરાવતા, પૂજા કરતા અને પછી તેનું વિસર્જન કરતા. બ્રિટિશ રાજ દરમિયાન જાહેર તહેવારો ઉજવવામાં આવતા ન હતા, પરંતુ તે સમયે લોકમાન્ય બાલ ગંગાધર તિલકે ભારતીયોને એક કરવાનું વિચાર્યું હતું. એવું કહેવાય છે કે 1890ના દાયકામાં સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન તિલક ઘણીવાર દરિયા કિનારે ચોપાટી પર બેસી જતા અને લોકોને કેવી રીતે એક કરવા તે વિચારમાં મગ્ન રહેતા. અંગ્રેજો સામે એકતા બનાવવા માટે તેમણે ધાર્મિક માર્ગ પસંદ કર્યો. તિલકે વિચાર્યું કે શા માટે ગણેશોત્સવ ઘરની બહાર અને સાર્વજનિક જગ્યામાં ઉજવવામાં ન આવે, જેથી દરેક જાતિના લોકો તેમાં ભાગ લઈ શકે. ઉત્સવ શરૂ કરવામાં તિલકને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ગણેશ પૂજાને સાર્વજનિક ઉત્સવ બનાવતી વખતે તેમણે તેને માત્ર ધાર્મિક વિધિઓ પૂરતું સીમિત ન રાખ્યું, પરંતુ તેને આઝાદીની લડાઈ, અસ્પૃશ્યતા દૂર કરવા, સમાજને સંગઠિત કરવાનું અને સામાન્ય માનવીના જ્ઞાનમાં વધારો કરવાનું માધ્યમ બનાવ્યું. તિલકે ગણેશ ઉત્સવને આંદોલનનું સ્વરૂપ પણ આપ્યું. બ્રિટિશ સામ્રાજ્યના પાયાને હલાવવામાં આ મહત્વનો ભાગ હતો. તો મિત્રો, તમને સાર્વજનિક ગણેશ ચતુર્થીની વાર્તા કેવી લાગી? જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો. વિડિયો તમારા માટે થોડો પણ ઉપયોગી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિઘ્નોનો નાશ કરનાર ભગવાન ગણેશના આશીર્વાદ સદાય તમારી સાથે રહે. આપણે બીજા વિડિયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ઓમ શ્રી ગણેશાય નમઃ.